જયરાજભાઈ આહિર ફરીવાર આવ્યા છે વિવાદની અંદર. સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે થોડાક દિવસો પહેલાં જયરાજભાઈ જેલમાંથી બહાર આવ્યા છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો જૂના અખેડા પાસે એમ કહેવાય છે કે જયરાજભાઈ ખાનગી બસમાં ઉતર્યા છે એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે જુનાગઢની અંદર શિવરાત્રીનો જે ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે તેવામાં જ એમ કહેવાય છે જયરાજ આહિર ફરીવાર વિવાદની અંદર આવ્યા છે. જે એમ કહેવાય છે કે ભવનાથ તલેટીની અંદર જયરાજ આહિર ખાનગી બસ લઈને પહોંચી જાય છે એના દોસ્તારો સાથે ને ત્યાર પછી જયરાજ આહિરના ઇન્સ્ટાગ્રામની અંદર એમ કહેવાય છે કે એની ક્લિપ વાયરલ થઈ હતી દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. જયરાજભાઈનો વિવાદ થઈ રહ્યો છે દોસ્તો, અને કલેક્ટર સાહેબે એમ કહેવાય છે કે તપાસ પણ સોંપી દેવામાં આવી છે દોસ્તો. આ એમ કહેવાય છે કે ભવનાથ તલેટીની અંદર જે પગપાળા ચાલીને આવવાનું હોય છે એ જગ્યાએ એમ કહેવાય છે કે ખાનગી બસ આવી છે, એના માટે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ખબર હતી કે થોડાક દિવસ પહેલા જયરાજભાઈનો વિવાદ પત્યો છે તો બીજો વિવાદ ઊભો થયો છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈએ ખુલાસો કર્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો તો મારી સાથે વાતચીત કરી હતી, મને મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે આવી ઘટના ઘટી છે તો મેન ગુનેગાર તો જયરાજ છે. તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી હતી દોસ્તો, અને જયરાજભાઈને જામીન મળતા તે જેલની બહાર આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી જયરાજભાઈને સાથે દોસ્તારોને બધા ખાનગી બસ લઈને પહોંચ્યા હતા જુનાગઢ દર્શન કરવા માટે દોસ્તો. અને એમ કહેવાય છે કે ભવનાથ તલેટીની અંદર ખાનગી બસ લઈ જતા અત્યારે ખૂબ જ વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. કે મહાશિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે અને આજે ચોથો દિવસ છે દોસ્તો, અને કાલે છે મહાશિવરાત્રી દોસ્તો. તો તમને ખબર હતી કે દેશ વિદેશથી સાધુ સંતો ઘણા બધા આવ્યા છે દોસ્તો. તો તેવામાં જ તે એમ કહેવાય છે કે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે એક બાપુ છે, બાપુના કાનમાંથી પાણી નીકળે છે એવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું તમે જુનાગઢ જવાના છો કે નથી જવાના કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને જુનાગઢ જતા હો તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ભૂલશો નહીં દોસ્તો. તો તમને ખબર હતી કે ત્યાં એટલી બધી ભીડ જોવા મળે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમારા ખિસ્સામાં પાકીટ હોય કે અથવા મોબાઈલ હોય ક્યારે પડી જતો હોય એ પણ ખબર રહેતી નથી દોસ્તો. તો ખાસ કરીને તમે જુનાગઢ જતા હોય તો ખાસ કરીને તમારા સામાનનું ધ્યાન રાખવાનું છે દોસ્તો, કોઈ ચોરી ના જાય દોસ્તો. તો તમને ખબર હતી કે નાના નાના બાળકો સાથે હોય છે અને ક્યારે આપણેથી વખૂટા પડી જાય છે એ પણ ખબર રહેતી નથી. ખાસ કરીને તમારા બાળકોનું અથવા તમારા પાકીટ હોય કે મોબાઈલ હોય ખાસ કરીને એનું ધ્યાન રાખવાનું છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.